રખત આખી શ્રી કૃષ્ણની, રખત રાણી આખી શ્રી કૃષ્ણની, માયા આખી આ શ્રી કૃષ્ણની, પરભત કેરી દી અથમાવે આ કલા શ્રી કૃષ્ણની. વીર વખાણી અગ્નિ તેજો અને પછી તમારી શક્તિ, વીર વખાણી અગ્નિ તેજો અને પછી તમારી શક્તિ. પછી પૂછો પેલા નરસૈયાને કે શું હતી એ પ્રભુ ભક્તિ. અને માટલું તોડી માટીના ઘડવૈયાને પૂછો, માટલું તોડી માટીના ઘડવૈયાને પૂછો, ગોરા માટલામાં કેવી હતી ઘનશ્યામની મસ્તી. અને બાણથી નીચાન સુખી, બાણથી નીચાન સુખી દુઃખ ના કર, બાણથી નીચાન સુખી તું દુઃખ ના કર. અર્જુનને કે અર્જુનને પૂછ કે માધવની કેવી હતી એ દ્રષ્ટિ. અને રાજા તો રાજા કહેવાય ભાઈ, રાજા તો રાજા કહેવાય, પણ એ પ્રભુ ભક્તિમાં રંગાયા મયુરધ્વજને પૂછ કે કેવી હતી એ કરવતની કષ્ટી. અને કૃષ્ણના રંગમાં રંગાયેલા ગણાય, કૃષ્ણના રંગમાં રંગાયેલા ગણાય, પણ મીરાને પૂછો કે એ કેવી હતી ઝેરની તૃપ્તિ. ને હું પ્રભુ, ને હું પ્રભુ એકવીસમી જનરેશન, ને હું પ્રભુ એકવીસમી જનરેશન, મોબાઈલમાં જોયા અમે તારા નામની સૃષ્ટિ. રમવી નથી સંતા કુકડી એની સાથે તારે, જાને એનું સીધું કહી દે હાલે મારી હારે. અરે એ અરે એ હું કંટાળ્યું છું તારાથી, લાવી દે ને ભાભી સારાથી. અને વોટ્સઅપની જાળમાં ક્યાં સુધી રહી તું, વોટ્સઅપની જાળમાં ક્યાં સુધી રહી તું, હવે બોલી દે ને એને જીવન વિતાવીશ મારી સાથે તું. અને રાહ જોઈશ તો થઈ જશે બીજાના, રાહ જોઈશ તો થઈ જશે બીજાના, અને ત્યાં જઈશ તો તને કહેશે ભાઈ કે થવ અહીંથી રવાના. બિયર ને વિસ્કીની ટેવ પાડી, બિયર ને વિસ્કીની ટેવ પાડી, પછી તું ગુમાવીશ ને ખેતર ને વાડી. એટલે કહું છું મારા ભાઈ, રમવી નથી સંતા કુકડી એની સાથે તારે, જાને એનું સીધું કહી દે હાલે મારી હારે. સમતોલ બગડતું ગયું, સમતોલ બગડતું ગયું, વાતાવરણ સુધરતું ગયું, સમતોલ બગડતું ગયું, વાતાવરણ સુધરતું ગયું. એવી ત્યાં કેવી સમસ્યા આવી કે બગડતા સુધરી ગયું, એવી ત્યાં કેવી સમસ્યા આવી કે બગડતા સુધરી ગયું. માણસનું મૃત્યુ થઈ ગયું ને માણસ જન્મી ગયો, માણસનું મૃત્યુ થઈ ગયું અને માણસ જન્મી ગયો. પૃથ્વીને ચલાવનાર એ તે વળી કોણ આવી ગયો, પૃથ્વીને ચલાવનાર એ તે વળી કોણ આવી ગયો. અને હતું તો રડવું, હતું તો રડવું પણ હસાઈ ગયું, હતું તો રડવું પણ હસાઈ ગયું, ને જોવું તો નતું પણ જોવાઈ ગયું, જોવું તો નતું પણ જોવાઈ ગયું. આવી બધી વાતો સાંભળી બોલવું તો નતું પણ બોલાઈ ગયું.
નદીનો સમુદ્ર થઈ ગયો અને જવાબનો પ્રશ્ન થઈ ગયો. નદીનો સમુદ્ર થઈ ગયો અને જવાબનો પ્રશ્ન થઈ ગયો. આજે કાંઈક તો એવું બની ગયું કે આ દિવસ સારો થઈ ગયો. કે અહીં સૂર્ય દરરોજ ઉગ્યા કરે છે, અહીં સૂર્ય દરરોજ ઉગ્યા કરે છે, મનમાં નવા પ્રશ્નો રોજ જાગ્યા કરે છે. અને દોડ ભાગની દુનિયા અમથી જ ચાલે છે, દોડ ભાગની દુનિયા અમથી જ ચાલે છે. શંકાની સાથે રોજ સપના તૂટ્યા કરે છે. ને સાથે રહેનારાને ગમતું કંઈ નથી ભાઈ, સાથે રહેનારાને ગમતું કંઈ નથી, છતાં અમોની વાતો સાંભળ્યા કરે છે. અને મોટા ખાલી કદ અમથું દેખાય છે, મોટા ખાલી કદ અમથું દેખાય છે, બસ માની સામે જાય ને તો તે રડ્યા કરે છે. અને અંજવાળું દેખાય અંધારું પાલીને, અંજવાળું દેખાય અંધારું પાલીને, ત્યારે તે ચાંદને સૂરજ માન્યા કરે છે. ત્રાસડીને ત્રાસડા સાથે થયો પ્રેમ, ત્રાસડીને ત્રાસડા સાથે થયો પ્રેમ, ભગવાનને લાગ્યો આ મોટો વેમ. માળીએ માળિયાને ઊંચેથી પૂછ્યું, માળીએ માળિયાને ઊંચેથી પૂછ્યું, આમાં તમારી તો નથી ને કોઈ ગેમ, આમાં તમારી તો નથી ને કોઈ ગેમ. અને વાટકો વાટકી પર જોરથી ત્રાટક્યો, વાટકો વાટકી પર જોરથી ત્રાટક્યો, સીધી હતી કે ત્રાસી બોલ હવે મેમ. અને સમચો સમચીને કટાક્ષથી બોલ્યો, સમચો સમચીને કટાક્ષથી બોલ્યો, રખડવું છે તારે એની સાથે, બોલ કેમ. અને બારી બારણાને જુએ છે શંકાથી, બારી બારણાને જુએ છે શંકાથી, વાત પૂછે હવે બધા માખણની જેમ. બારી બારણાને જુએ છે શંકાથી, વાત પૂછે છે બધા હવે માખણની જેમ. ત્રાસડીને ત્રાસડા સાથે થયો પ્રેમ, ભગવાનને લાગ્યો આ મોટો વેમ. ઉપરની માયા સમજવા બેઠા ત્યાં નીચેની માયા ભૂલાઈ ગઈ, ઉપરની માયા સમજવા બેઠા ત્યાં નીચેની માયા ભૂલાઈ ગઈ. અને ઉપર સુધી નજર પુગાડી ને ઉપર સુધી નજર પુગાડી ત્યાં ચશ્માની દાંડી ભટકી ગઈ. હું અંધારાનો આધાર લઈ બેઠો છું, હું અંધારાનો આધાર લઈ બેઠો છું ને અંજવાળાને આઝાદ કરી બેઠો છું, ને અંજવાળાને આઝાદ કરી બેઠો છું. ને હકીકતમાં તો હું કાંઈ નથી, ને હકીકતમાં તો હું કાંઈ નથી, પણ હું સપનામાં રાજા થઈ બેઠો છું. વચન પાલે વો તો રાજપાટ કો ત્યાગે, વચન પાલે વો તો રાજપાટ કો ત્યાગે, તીનો નીકળે જંગલ મેં વો વનવાસી લાગે. દુઃખ સહે કઠિન સહે સહે વો કાલી રાતે, મુરઝાએ ફૂલ લાગે વો કિસી કો નહીં કહી પાતે. મિલે સબરી કો જૂઠે બોર ખા પાએ, મિલે સબરી કો જૂઠે બોર ખા પાએ, મિલે કઈ ઓર કો મોક્ષ દિલવાએ. और रघुनंदन राम की क्या बात करे, रघुनंदन राम की क्या बात करे, सीता बचाए वो तो दरिया पार करे। और रावण को मार गिराया लंका पर विजय पाए, रावण को मार गिराए लंका पर विजय पाए, सत्य को जीताए और वो तो भगवान श्री राम कहलाए।
हम सुबह की तलाश में शाम खो बैठे, हम सुबह की तलाश में शाम खो बैठे, आशिया की तलाश में आराम खो बैठे। और आज़ाद हो जाए देश हमारा, आज़ाद हो जाए देश हमारा, इसी लालच में हम हमारे नौजवान खो बैठे। कि लिखते लिखते टूट गई कलम हमारी, क्योंकि लिख रहे थे हम वीर सैनिक की कहानी। बचपन की यादों में सिर्फ टोपी देखी थी, बचपन की यादों में सिर्फ टोपी देखी थी, अब उसे पाने की सिर्फ ख्वाहिश रखी थी। और कुछ करने की जब बारी हमारी आई थी, और जब कुछ करने की बारी हमारी आई थी, तब पैसों ने उसकी जवानी दिखाई थी। और हम भी थोड़े कई इस पैसों से कम थे, और हम भी थोड़े इस कस- पैसों से कम थे, एक पाई पाई जमा करने वाले हम थे। माता पिता की तस्वीर का सपना मैं खुद था, माता पिता की तस्वीर का सपना मैं खुद था, भारत का सैनिक बनना मेरा आखिरी मकसद था। और मेरी मेहनत आज तिरंगे वाला रंग लाई थी, मेरी मेहनत आज तिरंगे वाला रंग लाई थी, सपनों में देखी तस्वीर आज आईने में देखी थी। और गांव में मेरे और गांव में मेरे मेरे पिता ने मिठाई बंटवाई थी, जब आर्मी की टोपी मैंने उसे पहनाई थी। और वक्त बदला तो मेरा सफ़र भी बदला, वक्त बदला तो मेरा सफ़र भी बदला, सफ़ेद जनाजा मैंने तिरंगे में बदला। और थोड़ी सी ऊपर वाले की बेरहमी थी, थोड़ी सी ऊपर वाले की बेरहमी थी, मेरा भी एक छोटा बच्चा था, शायद उसकी उसे खबर ना थी। और समय की काया मेरे खुदा तू अब संभाल लेना, समय की काया मेरे खुदा अब तू संभाल लेना, मेरे जैसे सैनिक इस देश को नसीब से ज्यादा दे देना। समंदर डूब गया, समंदर डूब गया, पहाड़ टूट गया, समंदर डूब गया, पहाड़ टूट गया, आसमान गिर गया, सूरज छुप गया, शायद मेरी माँ का नाम बार बार लेने से मेरा भगवान मुझसे रूठ गया।